આ ન્યૂઝના પ્રાયોજક છે સીએસી બાલ વિદ્યાલયા લાહોરી સીરા હર કોઈ પીરા લહોરી જીરા વલસાણના ચીપવાડ પાસે એક બુટલેગરની દારૂ ભરેલી કારે બે વ્યક્તિને અડફેટે લીધા અને કાર પલટી ખાઈ ગઈ તારીખ આઠ જુલાઈ સોમવારના રોજ મળસકે 5 કલાકના અર્સામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ વલસાણમાં બુટલેગરો બેફામ બન્યા છે જેમાં અવારનવાર બુટલેગરો દારૂ ભરેલી કારથી અકસ્માત કરતા હોવાના બનાવો હવે સામાન્ય બન્યા છે ત્યારે દારૂથી ભરેલી કારમાં બુટલેગર વહેલી સવારે એક રાહદારી મહિલા અને મોપેટ ચાલક વ્યક્તિને અડફેટે લીધા બાદ દારૂ ભરેલી કાર પલટી ખાઈ ગઈ હતી જેમાં મહિલાને મોપેટ ચાલકને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં બુટલેગર કાર મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો આ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ વલસાડમાં વહેલી સવારે આશરે પાંચ વાગ્યાના સુમારે એક ટાટા નેક્સોન કાર નંબર જીજે ફિફટીન જી એટ સિક્સ થ્રી ફોરમાં દારૂ ભરીને પૂરપાટ ઝડપે બેચર રોડ કેરી માર્કેટ તરફથી છીપવાડ તરફ આવી રહી હતી જે દરમિયાન પેટ્રોલ પંપ નજીકથી પસાર થઈ રહેલી એક રાહદારી મહિલાને અડફેટે લીધા બાદ ચીફાડ ગનાળા તરફ જતા માર્ગ પર સામેના છેડેથી એક્સેસ મોપેડ નંબર જીજે ડી એ ટુ ફાઇવ ફોર ફાઇવના ચાલક શ્યામબલી કે પ્રજાપતિ ઉંમર વર્ષ અડતાલીસ રહે કૈલાસ રોડ વૈશાલી નાઓને અડફેટે લેતા તેમના માથા અને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી જેમને સારવાર માટે વલસાડની લોટસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા આ બનાવ બાદ કારમાં સવાર બુટલેગર કાર મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો આ બનાવ અંગેની જાણ પોલીસને થતા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને દારૂ ભરેલી કારને રસ્તા પરથી ખસેડવાની કામગીરી હાથ ધરી હતી કારમાં આગળ અને પાછળ મૂંઘા કિંમતનો દારૂ હોવાનું પણ જાણવા મળ્યું છે હાલ તો આ બુટલેગર કોણ છે તે જાણી શકાયું નથી ત્યારે પોલીસ આવા બેફામ બુટલેગરો સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને સજા થાય તેવી માંગ ઉઠવા પામી છે